નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જે રીતે ઉપરીવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેનાથી જામ્બુવા ગામ પાસે આવેલી નદી પર નવો બનાવેલા પુલ પર પાણી ફરી વળતા લોકોની સલામતી માટે મકરપુરા પોલીસ હાલ જગ્યા પર હાજર રહી કોઈ જાનહાનિ ના થાય એના માટે મકરપુરા પીઆઈ દ્વારા સૂચના આપવામાં આવી. એસટી બસ આ પાણીમાં ફસાઈ જતા ટ્રેક્ટર બોલાવી આ એસટી બસને કાઢવામાં આવી હતી. ખરેખર આ એસટી બસવાળાની બેદરકારી કહેવાય. આવા પાણીમાં જેમાં મગર પણ દેખાય છે, આવામાં એક રિસ્ક લઈને પેસેન્જર માટે જોખમી સાબિત થાય એવું કામ એસટી બસના ડ્રાઈવર દ્વારા કરવામાં આવ્યું.
આ ઊંચે ઉપર આવશે સુરત પાલનપુર વાળો.
હા, એના નીચે લઈ લો.